શું છો?
ક્રિએટર તો જેને લાખ ફોલો લાખમાં વ્યૂ આવતો હોય એને કહેવાય. અમે તો એક ખેડૂના દીકરા હેવી.
વાહ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છો? ફાઇનલી મિત્રો, તમારી બેન ધમાકેદાર પ્રેન્ક વિડીયો લઈને આવી ગઈ છે. ઈ પાછો કોની સાથે ખબર છે? ગુજ્જુ મેહુલો. એમને તમને ખબર જ હશે, બહુ ફની ફની વિડીયો બનાવે છે. ઇન્સ્ટાગ્રામમાં 30K જેવા થવા આવ્યા છે. એમની સાથે આપણે જોરદાર પ્રેન્ક વિડીયો બનાવવાનો છે. એ બહુ બધા હારે કોમેડી વિડીયો કરે છે ને આપણે એની હારે પ્રેન્ક વિડીયો બનાવી નાખો. તો વિડીયોમાં બન્યા રહેજો. ફોન લગાડવી, રિંગ જાય, રિંગ જાય. ઈ હવે ઉપાડે ત્યારે ખબર પડે ભાઈ મેહુલભાઈ કપાતર. લાગે છે ઉપાડશે નહીં, પણ વાગી જશે. Hello, hello.
હાલો.
મેહુલભાઈ બોલો.
હા.
ભાઈ, તમે આ બધા વિડીયા બનાવો, બહુ સારું બોલો છો હો તમે.
હા.
ભારે મીઠું મીઠું બોલો છો.
હા, વિડિયો તો બનાવી એવી.
બનાવો છો એમ?
હા.
કે છે ને તમારું હાલી ગયું છે?
હાલી તો હું ગયું ના.
તો?
હજી તો હે ખાલી 26 પોઈન્ટ જેવા કે જેવા.
26 પોઈન્ટ હું તમને ઓછા લાગે? અમારા અહીંયા 1000 ક્યાંય નથી.
કોણ બોલો?
હું બોલું રાજકોટ થી.
રાજકોટ થી કોણ?
માણા.
માણા? તમે માણા જ બોલવી.
એવું હે?
હા.
હું માણા જ બોલું છું. તમારો ઓલો શબ્દ મને બહુ ગમ્યો.
કયો?
પેલો આપણે તમે જઈ લો કપાતર નો બોલો?
જઈલો કપાતર, હા, એ ડાયલોગ જ આપણને ફેમસ કરી દીધા ને.
એવું છે?
હા, એમાં જ 26K થઈ ગયા.
હા, તો 26K જ્યાં હોય તો હવે બંધ કરી દીજો એ કપાતર બોલવાનું હો.
એમાં તમને શું વાંધો?
ભાઈ, અમને એવું ન ગમે ને ભાઈ. તમે જઈલો ગમે એને કેતા હોય, અમારે જઈલો હોય એટલે અમને ઓછું લાગે ને. કપાતર કપાતર કરો એ કઈ થોડું સારું છે.
જઈલો એવું થોડું તમારું એ બાજુનું નામ હોય.
તો કઈ બાજુનું હોય?
આ બાજુ અમાર ભાઈબંધ નો હોય.
તમારો તો ભાઈબંધ હોય?
હોય જ તો ખરા જ ને.
એવું છે તો ભલે હોય તે વાંધો નહીં, કપાતર શબ્દ બંધ કરી દીજો.
એ થોડો બંધ થાય, એ તો મેં મારો સ્પેશિયલ કાઢેલો.
સ્પેશિયલ એમ?
તો પછી.
ઓહો, સ્પેશિયલ હો તો તમને કાઢતા આવડે એમ?
હા, તે બીજા કોઈને કોઈ કાઢ્યો કઈ શબ્દ ઇન્સ્ટાગ્રામમાં નું?
એ વાત તમારી હાચી. એમ તો અમારો શબ્દ એક સ્પેશિયલ છે હો, એનથી ને એમ ફેમસ છે.
તમને
એ વાત હાચી. કયો તમારો શબ્દ?
અમારો શબ્દ છે લટર પટર.
પટર પટર એ તો તમે કોપી નહીં માર્યું?
અમે કોઈનું કોપી નથી માર્યું, અમે એનથી જ ફેમસ થયા. તમે કેમ કીધું કે કપાતર શબ્દ મેં સ્પેશિયલ કાઢેલો છે, એમાં મેં લટર પટર સ્પેશિયલ કાઢેલો છે.
માતાજી સુખી રાખે તમને, બીજું શું હોય?
એવું એ અંતે આ બધું કપાતર બોલવાનું બંધ કરી દીજો, બરાબર? બાકી મજા નહીં આવે, સમજ્યા? તમે ટાઢું ટાઢું બોલો ને.
બંધ બંધ તો નહીં જ થાય, તમારે શું એની હારે પ્રોબ્લેમ છે?
પ્રોબ્લેમ તો હોય જ તે ને ભાઈ, મેં કીધું એ કરી નાખજો, બંધ કરી દીજો, બરાબર? બાકી મજા નહીં આવે. તમે ભલે ટાઢું ટાઢું બોલતા હોય, મને ખબર છે તમને ભીસ પડવા મળી છે હવે.
એમાં શેની બી? મેં કઈ કોઈને બુશ થોડો શબ્દ માર્યો ને તમને શું શબ્દ વાંધો?
શબ્દ વાંધો કાંઈ નહીં, કપાતર બોલો ઈ તે એનથી તમે સર્વિસ કે કરી ગયા. અમે અહીંયા હજાર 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 ફોલોવર લઈને બેઠા છે.
અરે તો તમે ગમે એમ તમે બોલવા મળો કેમ થઈ જાય એટલે ખબર પડે તમને.
ના ઓ ભાઈ, તમે કપાતર શબ્દ બંધ કરી દીજો. બાકી તમારું ગામ કયું છે?
ગામ જી હોય તમારે શું કામ હે?
ગામની તો મને ખબર છે હો, તમારું ગામ કયું છે.
અરે ગામ ગમે હોય એવું થોડું હોય.
ના આવીને ગોવા ઉપડી જશે તમારા, ધ્યાન રાખજો.
તમારે જેટલા તમારા હગા વાલા હોય એને લેતા જ આવો.
એમ
હા,
વાંધો નહીં, લેતા આવશું, પણ આ તમારા શબ્દ બંધ કરવા પડશે એક.
એ શબ્દ થોડો બંધ થાય એવું થોડું હોય.
અરે કેમ બંધ કરી દીજો, બરાબર? બાકી બીજી માથાકૂટ નહીં કરવી, બાકી મજા નહીં આવે.
અરે સોશિયલ મીડિયા ઉપર બીજા બધા ગાયલું બોલીને ફેમસ થાય, એને કરાવવાનું બંધ.
એને અમારે શું લ્યા કરવા પડે? અમારે તમારા ઉપર હક લેવો હે તો.
કોઈ કોઈ ઉપર છે જ નહીં, ભારત દેશ સ્વતંત્ર હે કેમ?
હા, બીજા જ ભલે ને ભાડમાં પડે, અમારે શું લેવા દેવા?
અરે તો બીજા જે ગાયલું બોલીને ફેમસ થાય એને પડો વાય.
માયા પડવી.
હા, બીજું શું હોય?
બીજાનું અમારે નહીં જોવાનું, અમારે તમારું જોવાનું છે.
બીજે ગમે ના મોરે મોરો દાબો તું તારે તમને વાંધો હોય તો
બીજા ને તમારે ને મોરે મોરો દાબવો.
મોસ્ટ welcome. તો બીજું શું હોય?
ઓહો, અંગ્રેજી હોતા કાઢે, વાહ ભાઈ વાહ, તો તો તમે નાના હુના ક્રિએટર નો હોય હો. બાકી
ક્રિએટર થોડા હે,
તો શું છો?
ક્રિએટર તો જેને લાખ ફોલો લાખમાં વ્યૂ આવતો એને કહેવાય. અમે તો એક ખેડૂના દીકરા હેવી.
વાહ ભાઈ વાહ, લાખ ફોલો ને લાખ વ્યૂ આવતા હોય ઈ ક્રિએટર કહેવાય.
હા
તમે ખેડૂના દીકરા એમ?
હા, પણ તમને આ શબ્દથી શું વાંધો હે?
બસ ઈ જ તે અમને વાંધો, એ વાંધો.
વાંધો હોય તો એ તો તમારે ઘરે રાખજો, બીજું શું હોય?
ઘરે કેમ નહીં રે ભાઈ, ઈ તો તમે બંધ કરી દીજો. આ તમે જે શબ્દ બોલ્યા લાખ ફોલોવર લાખ સબસ્ક્રાઈબર હોય એટલે લાખ વ્યૂ આવતા હોય એ ક્રિએટર કહેવાય. કેમ એ શબ્દ તમે કોનો કોપી માર્યો?
અરે કોપી કોઈનો, આ તો તમે એમ કહો કે તમે બધા આવો શબ્દ બોલીને તમે ક્રિએટર બની ગયા, અમે થોડા ક્રિએટર હેવી.
એવું છે,
હા,
બરોબર. ક્રિએટર નથી તો વાંધો ને, બંધ કરી દીજો, બરાબર?
એટલે તમે સૌ કોણ એટલે બંધ કરાવવા વાળા?
હું તે માણસ તે, હું તે માણસ તે, તમારી જેમ માણસ તે બંધ કરાવવા વાળી.
એટલે તમારે આવા ગમે એમ કોલ કરવાના, ગમે એમ ધમકી દેવાના પૈસા આપે છે કોઈ?
હા, પૈસા આપતા હોય ત્યારે જ આ બધું કરતા હોય ને.
આ તો એ જે ગાયું બોલે છે ને એને ફોન બોન કરીને એને તું તારે કયો.
એવું છે, હું બોલું રાજકોટ થી, મને ન ઓળખ્યા?
ના ના, કોણ?
હું ભાઈ Divu majethiya બોલું.
ઓહો હો.
આ તો મેં કીધું મેહુલભાઈ અરે બહુ બહુ બોલે છે ને એટલે એની સાથે પ્રેન્ક વિડીયો બનાવો હે.
અરે તમારું તો પ્રેન્ક વિડીયો બધી હાલી ગયું હે હો.
તો પછી તમારે જેટલું નહીં ભાઈ.
ના રે, અમારું શું હાલ્યું છે?
તો તમારું હું અમારે એમ તો હા, એમ તો તમારા બધાનો સપોર્ટ.
ના, એમ તો તમારા વિડીયો પ્રેન્ક જોડે આગળ તમે ગુજુ સૈલા હારે કોકની હારે કર્યો હતી, મેં વિડીયો જોયો હતો.
હા, ગુજુ સૈરા હારે જ કર્યો તો.
એવું એમ ને?
મેં કીધું આ ભાઈ આવી કીધું મુંજાય છે કે નહીં, પણ મુંજાણા નહીં હો, બાકી તમે મોરે મોરો આવવા દીધો હામે હામો.
તો પછી શું હોય?
હા, ક્રિએટર કેવાય હો બાકી તમે.
થિયેટર તો શું કેવાય, પણ આ મનોરંજન માટે બનાયા રાખે.
હા, તો આ પ્રેન્ક વિડીયો આપણે ચાલુ છે, બોલી જાવ હાલો.
શું આવો પ્રેમ થવું ન કરતા હો કોઈ હારે, મેં કીધું આ શું વળી તમે.
એવું છે એમ ને? તો ભાઈ આપડે હે ને ભાઈ વાંધો નહીં, હારું હાલો.
હારું, હવે પ્રેન્ક કોલ કરવાનો હોય તો કહી દેતા હો પેલા.
કે હું તો તમારે જેવા ના નો પડે.
એમાં હું ના પાડવાની હોય?
હા, તો આજ મેં તમારો નંબર ક્યાંય નતો, આ તો ગમે એમ કરીને કોન્ટેક્ટ કરી લીધો તમારો નંબર.
હમણે તમારું યુટ્યુબ માં હાલી ગયું, એ હારા પડે.
હા, યુટ્યુબ માં હાલી ગયો હો ભાઈ.
અમારું કઈક યુટ્યુબ માં હાલે એવું કઈક કરાવો દીવબેન.
હા હા, કરાવવું જ છે. તમે તમારું મુંજાવ હું તમારું હાલી જાય.
અમારું ક્યારેક ચેનલ માં નામ બામ લઈ લીજો, કા લિંક નાખી દીજો ગુજ્જુ મેહુલ.
વાંધો ને, સ્ટોરી મૂકવી આપણે, બીજું શું હોય.
વાંધો નહીં, હાલો.
આપણે મેહુલભાઈ જોડે પ્રેન્ક વિડીયો બનાવી નાખ્યો છે, તો તમને આ પ્રેન્ક વિડીયો કેવો લાગ્યો તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબર કરતા જજો. મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.